21મી ઓગસ્ટના રોજ SC ST સમાજ દ્રારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેમાં ધરમપુર શહેર તેમજ આજુબાજુના ગામના લોકો આ બંધમાં સહકાર આપે એવી આશા અને મેડિકલ અને ફાયર તથા અન્ય આપાતકાલીન સેવાઓ છોડી સંપૂર્ણ ધરમપુર બંધ રહેશે. કલ્પેશ પટેલે ધરમપુરના SC ST સમાજના લોકોને એક સંદેશો કે આપની ભાવિ પેઢીને બચાવવી હોય તો આ બંધમાં જરૂર જોડાશો. સમસ્ત આદિવાસી સમાજ, ધરમપુર.
જય આદિવાસી, જોહર. ST SC સમાજના વર્ગીકરણ અંગેના વિરુદ્ધમાં જે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે બંધારણથી ઉપર જઈને, એના વિરુદ્ધમાં ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને ધરમપુર આદિવાસી સમાજ પણ એને સંપૂર્ણ ટેકો જાહેર કરે છે અને સાથે ધરમપુરના વેપારી મિત્રો, ગામડેથી આવતી શાકભાજી વેચતી બહેનો, તમામને વિનંતી કરીએ છે, કાલે ભારત બંધના એલાનને સહકાર આપો અને સાથે મેડિકલ અને દવાખાનું કે ઇમરજન્સી સેવાઓ છોડીને તમામ ધરમપુર તાલુકો બંધ રહેશે એવી અમે અપીલ કરીએ છીએ.